ચલો, આપણું ઘર ક્યાં છે? પૃથ્વી પર છે. પક્ષીઓ માળો કાં બાંધે? ઝાડ પર. ઝાડ કાં આવેલું છે? પૃથ્વી પર. પૃથ્વી પર બીજું શું શું આવેલું છે? નદી, પછી પહાડ, પછી હા, ખાડી. સરસ, વેરી ગુડ. પછી બીજું દરિયો, પછી ડુંગર. આ બધું શેની પર આવેલું છે? આપણે બધા કहाँ રહેતા છે? ચાલો, સરસ, બધા તાળી પાડો. આજે આપણે શું ભણ્યા? પૃથ્વી. શું ભણ્યા? પૃથ્વી. સરસ. ચલો, આપણું ઘર ક્યાં છે? પૃથ્વી પર છે. પક્ષીઓ માળો કાં બાંધે? ઝાડ પર. ઝાડ કાં આવેલું છે? પૃથ્વી પર. પૃથ્વી પર બીજું શું શું આવેલું છે? નદી, પછી પહાડ, પછી હા, ખાડી. સરસ, વેરી ગુડ. પછી બીજું દરિયો, પછી ડુંગર. આ બધું શેની પર આવેલું છે? આપણે બધા કहाँ રહેતા છે? ચાલો, સરસ, બધા તાળી પાડો. આજે આપણે શું ભણ્યા? પૃથ્વી. શું ભણ્યા? પૃથ્વી. સરસ.